નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હોળીની જ્વાળાઓ ઉપરથી ચોમાસાની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે જ્વાળાઓ ઉપરથી આગાહી કરી. સામાન્ય રીતે હિન્દુ પરંપરામાં હોળીની જ્વાળાઓ પરથી સમગ્ર વર્ષનો વર્તારો હવામાન નિષ્ણાંતો અને જ્યોતિષીઓ આપતા હોય છે. હોળીની જ્વાળા જે દિશામાં વહે તે મુજબ ચોમાસું કેવું રહેશે તેની આગાહી થતી હોય છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળા પરથી વર્ષનો વર્તારો કર્યો છે, જેમાં જણાવ્યું છે કે આ વર્ષે આંધી વંટોળ સાથે ચોમાસાનો પ્રારંભ થશે અને વરસાદ સારો રહેશે. હિન્દુ પરંપરામાં હોળીની જ્વાળાઓ પરથી વર્ષનો વર્તારો નક્કી થાય છે. સામાન્ય રીતે હવામાન નિષ્ણાંતો અને જ્યોતિષાચાર્યો હોળીની જ્વાળા જેટલી ઊંચે જાય તેના પરથી વર્ષનો વર્તારો નક્કી કરતા હોય છે, જેમાં સમગ્ર વર્ષ કેવું રહેશે તેમજ ચોમાસું કેવું રહેશે તે મુખ્યત્વે નક્કી થતું હોય છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળા પરથી આ વર્ષના ચોમાસાને લઈને આગાહી કરી છે. આ વર્ષે આંધી વંટોળ સાથે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થશે. વર્ષ દરમિયાન વરસાદ સારો રહેશે. સપ્ટેમ્બર માસમાં પણ વરસાદ સારો રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપથી થશે. મે મહિનામાં આંધી વંટોળનું જોર વધુ રહેશે. આ તરફ રાજસ્થાનમાં ગરમીનો પારો દઝાડશે અને તાપમાન ઓગણપચાસ ડિગ્રી સુધી જઈ શકે છે. જાણીતા જ્યોતિષાચાર્ય ચેતન પટેલ જણાવે છે કે પ્રાચીન કાળથી સમગ્ર ભારતમાં હોળી પ્રાગટ્ય થાય છે. આ અંગે વધુ માહિતી આપતા જાણીતા જ્યોતિષી ચેતન પટેલે જણાવ્યું તે અનુસાર હોળીની જ્વાળાઓ અગ્નિ જે દિશા તરફ રહે તે અનુસાર આવનાર ચોમાસું રહે છે. આ વર્ષે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ જતી હતી, જે ત્રણ બાબતો તીવ્ર રીતે સૂચવે છે. ચોમાસું સો ટકા વરસાદવાળું રહેશે. આ ચોમાસામાં દરમિયાન મોટા વાવાઝોડા આવશે. થોડા જ દિવસોમાં એકાએક ગરમીનો વધારો થશે અને રેકોર્ડ બ્રેક ગરમી પડશે.
હોળીની જ્વાળા પશ્ચિમ તરફ રહેવાથી ચોમાસું ઉત્તમ રહેશે તેવો ક્લિયર સંકેત આપે છે. ચોમાસાની શરૂઆત ધીમી થશે, થોડું મોડું ચોમાસું બેસી શકે છે. એકંદરે સો ટકા વરસાદ થશે. ખેડૂતો માટે ચોમાસું સારું રહેશે, મબલક ઉત્પાદન થશે. આ વર્ષે વરસાદ વાવાઝોડા વંટોળ સાથેનો રહેશે. મહદઅંશે વરસાદ સપ્ટેમ્બર એન્ડ સુધી રહેતો હોય છે, પણ આ વર્ષે ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. હોળીની જ્વાળા મુજબ ટૂંક સમયમાં એકાએક ગરમીમાં વધારો થશે. રોજ રોજ ગરમી વધતી રહેશે. આ વર્ષે રેકોર્ડ ગરમી પડવાની શક્યતા રહેલી છે. રાજ્યમાં અડતાલીસ કે પચાસ સુધી પણ ગરમી પડી શકે છે. ગરમીની સીધી અસરથી ગુજરાતમાં કેસર કેરીનો મબલખ પાક થશે. આ ચોમાસા દરમિયાન તોફાની ચક્રવાતો પણ આવવાની શક્યતા છે, જે જાનમાલ માટે નુકસાનકારક રહી શકે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.